નગરાસનમાં જે ખેડૂતો છે એની ચારસો વોલ્ટની લાઇન જે નાખવાની છે ખેતરોમાં એના જમીન સંપાદન માટેનો એક પ્રશ્ન હતો કલેક્ટરશ્રી સાથે પણ એમને મુદતો પડી છે અને કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપેલું છે સાથે સાથે મારી જોડે પ્રશ્ન આવ્યો એટલે મેં જેટકોના અધિકારીશ્રીઓને બોલાવી અને ખેતરની રૂબરૂ મુલાકાત લઈ અને પ્રશ્ન ઉકેલવાનો પ્રયત્ન કર્યો આની અંદર દીગડી માથાસુર નગરાસણ કૈયલ આખી પટ્ટીના તમામ ગામોનો આ પ્રશ્ન છે તો દરેક ખેડૂતની સાથે રહી અને જેટકોના અધિકારીઓ સાથે રહી અને પ્રશ્ન આ કોશિશ કરવામાં આવી હિમાનશુ ગઢવી મારું નામ છે અને નગરાસણ ગામનો ખાતેદાર શું અમારા ખેતરની અંદર થઈને ચારસો કેવીની વિદ્યુતની જે લાઈન જતી હતી એના માટે થઈ અને ખેતરની વચ્ચે જ જે પોલ નાખવામાં આવવાની સંભાવના હતી એના માટે થઈને આજે અમે અમારા કડી વિસ્તારના એમએલએ સાહેબ શ્રી અને અમારા ડેલિકેટ શ્રી અને જેટકોના અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહી સ્થળ તપાસ કરી અને ખેડૂતને અમને જે રીતે અમારી જમીન બગડે નહીં જે વચ્ચે પોલ આવે છે વચ્ચે થાંભલો આવે છે ખેતરની વચ્ચે વચ્ચે એ બગડે નહીં અને ખૂણાની અંદર થાંભલો કરવાની આપણી એક રજૂઆત હતી એ આજે આપણે અધિકારીશ્રીઓ સાથે અને આપણા એમએલએ સાહેબ અને ડેલિગેટ સાહેબ સાથે આપણે રજૂઆત કરેલી છે